Junagadh ના માંગરોળ પંથકમાં વાતાવરણમાં ફરી પલટો આવતા વરસાદી માહોલ સર્જાયો છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે અને લગભગ 10થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. માંગરોળ બંદરે 9 નંબરનું સિગ્નલ લગાવાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. પવનના કારણે જેટીમાં બાંધેલી બોટો અથડાઈને ભારે નુકસાની પામી છે. આ સ્થિતિના કારણે માછીમારો બેકાર બન્યા છે. આ સિઝનમાં માત્ર એક જ ફિશિંગ થઈ, પરંતુ ખોટ વેઠવી પડી છે. માછીમારોએ દાગીના વેચી વ્યાજે રૂપિયા લઈ ગુજરાન ચલાવવું પડ્યું છે. ખેડૂતોને મળેલા પેકેજ જેવી સહાયની માંગ કરી છે.
15મી ઓગસ્ટથી ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં 4 વખત અમે 3 નંબરનું સિગ્નલ લાગી ગયું છે, જેથી કરીને અમારે બોટોની એક પણ ફિશિંગ થઈ નથી, કમ્પ્લીટ ફિશિંગ એક પણ થઈ નથી. બોટોની મોકલીએ છીએ અને વારંવાર પરત બોલાવવી પડે છે. એક બોટને ફિશિંગમાં મોકલતા અમને લગભગ એમનો ખલાસીનો પગાર, રાશન, બરફ અને ડીઝલનો ખર્ચ કરી અને 4થી 5 લાખ રૂપિયા જેટલો ખર્ચ આવે છે.